Panchmahal જિલ્લાના મોરવાહડફ તાલુકાના સુલીયાત ગામે સિંચાઈ કેનાલ એકદમ બિસ્માર હાલતમાં છે. કેનાલમાં ઝાડી ઝાંખરા ઉગી ગયા છે, તેમજ ઠેર ઠેર ગાબડા પડી ગયા હોવાના કારણે સિંચાઈ તળાવનું પાણી ખેડૂતોને સિંચાઈ માટે ક્યારે મળશે તેની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. શિયાળાની શરૂઆત સાથે ખેડૂતોએ પોતાના ખેતરોમાં રવિ પાકનું વાવેતર કરવાનું શરૂ કર્યું છે, જેમાં સિંચાઈ વિસ્તારોમાં જળાશયો અથવા સિંચાઈ તળાવો મારફતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાની પણ શરૂઆત કરી દેવાઈ છે. પરંતુ Panchmahal જિલ્લાના મોરવાહડફ તાલુકાના સુલીયાત ગામનું સિંચાઈ તળાવ ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન સંપૂર્ણ ભરાઈ ગયું હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓની નિરસતાને કારણે સિંચાઈ તળાવમાંથી સિંચાઈ માટે પાણી મળી રહ્યું નથી. ગામમાં આવેલી સિંચાઈ કેનાલમાં છેલ્લા કેટલાય સમયથી સિંચાઈ વિભાગે સફાઈ કરાવી ન હોવાના કારણે ઝાડી ઝાંખરાના ઝુંડ ઉગી નીકળેલા જોવા મળે છે. સાથે છેલ્લા કેટલાક સમયથી કેનાલનું સમારકામ કરવામાં આવ્યું ન હોવાના કારણે કેનાલમાં કેટલીક જગ્યાએ ગાબડા પણ પડી ગયા છે.
ઘણા સમયથી કેનાલની પરિસ્થિતિ સારી નથી, પણ એવું કહે છે કે અમે કામ કરાવવાના છીએ, પણ કામગીરી કરવામાં થોડી વાર લાગશે.
1968.
પણ હાલ ખેડૂતોની માગણી એવી છે કે સંપૂર્ણ તળાવ ભરાયેલું છે તો અમને હાલની તારીખે પાણી મળવું જોઈએ, એટલે તાતી ઇમરજન્સીની જરૂરિયાત ખેડૂતોને પડેલી છે.
આ અંગે સુલીયાત પિયત સહકારી મંડળી દ્વારા સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવામાં આવી હોવા છતાં સિંચાઈ વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં છે. તેમણે આજ દિન સુધી કેનાલનું સમારકામ કે સફાઈ કરાવવાની તસ્દી લીધી નથી. ખેડૂતોનું કહેવું છે કે અત્યારે સિંચાઈ તળાવ પાણીથી સંપૂર્ણ ભરાયેલું છે, તેમ છતાં કેનાલની સ્થિતિ સારી ન હોવાના કારણે શિયાળુ પાક લેવામાં હાલાકી વેઠવી પડી રહી છે. વાવેતર કરવાના દિવસો પણ નીકળી રહ્યા છે, ત્યારે પાક કેમ લેવો તે મોટો પ્રશ્ન છે.
અમારા તળાવની અંદર સતત પાણીનો પુરવઠો છે અને અત્યારે ડાંગરની કાપણી થઈ ગઈ છે અને ખેતરો ખાલી થયા છે, તો અત્યારે અમારે ઘઉં ચણાનો પાક કરવાનો છે ગામ લોકોને. તો અત્યારે કેનાલની સાફ સફાઈ કે ઠેર ઠેર ગાબડા પડી ગયેલા છે, તો તેનું બી સમારકામ કરવામાં નથી આવતું. તો અમારે આ પ્રશ્ન મોટો છે.
અને હાલ પૂરતું તળાવમાં પૂરેપૂરું પાણી છે અને અત્યારે અમારો પાકને પાણી મળે એવી દર વર્ષે પાણી 11 11 તારીખે મળતું હોય છે અને નિયમ પ્રમાણે પાણી મળે, પણ કેનાલમાં રિપેરિંગ મૂળ કશું કરેલ નથી. તો એને રિપેરિંગ સાફ સફાઈ કરી અને તાબડતોબ અમારા ખેડૂતોને પાણી મળે એવી આશાની અપેક્ષા રાખું છું. તો તાત્કાલિક પાણી મળે એવી અમે ચેક રજૂઆત કરવા માટે પણ સેક્રેટરી પણ રજૂઆત કરી હતી અને જિલ્લામાં બી કરી હતી, પણ અમારે કંઈ કશું આજ દિન સુધી કંઈ સાફ સફાઈ કરેલ નથી.
આ વિસ્તારના ખેડૂતોની માંગ છે કે શિયાળુ પાકના વાવેતર માટે સિંચાઈનું પાણી મળી રહે તે માટે વહેલી તકે કેનાલની સફાઈ કરાવીને જ્યાં પણ ગાબડા પડ્યા હોય તેનું સમારકામ કરાવવામાં આવે. ત્યારે હવે જોવાનું રહે છે કે સિંચાઈ વિભાગના અધિકારીઓ ક્યારે કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠી આળસ ખંખેરી સુલીયાત ગામની કેનાલનું સમારકામ અને સફાઈ કરાવીને ખેડૂતોને સિંચાઈનું પાણી આપવાનું શરૂ કરશે. ઇકબાલ શેખ, GSTV, Panchmahal.